રાજ્યમાં આજે નેવું તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ અરવલ્લીના મેઘરજમાં સાડા ત્રણ ઇંચ. અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મેઘરજ, મોડાસામાં ધોધમાર, અનેક વિસ્તારમાં ભરાયા પાણી. અંબાજીમાં પણ બપોર બાદ મુશળધાર વરસાદ. બજારોમાં વહેતા થયા પાણી, વાહન ચાલકો પરેશાન. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. છોટાઉદેપુરના ડુંગર ગામમાં એસટી બસ પલટી. ઇજાગ્રસ્ત મુસાફરોને સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. પટના એરપોર્ટ પર એર ઇન્ડિયા ફ્લાઇટના મુસાફરોનો હોબાળો. ચેન્નઈ અને બેંગલુરુમાં સામાન છોડી દેવાનો આરોપ. એર ઇન્ડિયાની સ્પષ્ટતા, વધુ વજનના કારણે સામાન છોડી દીધો.